નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વઢવાણ તાલુકાના નગરા ગામના વતની ભાવસંગભાઈ સોલંકી દેશની સેવા માટે આર્મીની સત્તર વર્ષ નોકરી પૂર્ણ કર્યા પછી તેમના વતન અને ઘરે આવ્યા ત્યારે સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન મોટી સંખ્યામાં ભાવસંગભાઈનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું અને ડીજે સાથે મોટી સંખ્યામાં રેલી યોજી અને દેશભક્તિના સોંગ પર મિત્રો સાથે ભાવસંગભાઈ સોલંકી ઝૂમી ઉઠ્યા હતા અને સમગ્ર ગામમાં દેશ પ્રગતિમાં દેશભક્તિમાં રંગાયું હતું. આ સન્માન સમારોહમાં સગા સંબંધી અને ગ્રામજનો દ્વારા ભાવસંગભાઈ રામજીભાઈ સોલંકીનું ઉત્સાહ સાથે સ્વાગત કરાયું. Bureau chief Solanki Rajubhai, news seven India.